જ્યારે ભારત આઝાદ થયું ત્યારે દેશનું ભવિષ્ય લખવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. એમાં દેશના ખૂણે ખૂણેથી મોટા મોટા નેતાઓ ભેગા થયા હતા. પણ એક સવાલ હતો, આ દેશના સૌથી જૂના રહેવાસીઓ એટલે કે કરોડો આદિવાસીઓ, એમનો પક્ષ કોણ રાખશે? ચાલો આજે આ વાતને જરા ઊંડાણથી સમજીએ. આ સવાલ ખરેખર બહુ મોટો છે, કારણ કે જ્યારે દેશના ભવિષ્યનો નકશો તૈયાર થઈ રહ્યો હતો ત્યારે જંગલો અને પહાડોમાં રહેતા કરોડો લોકોના હક, એમની સંસ્કૃતિ અને એમની આગવી ઓળખનું રક્ષણ કરવાની જવાબદારી કોની હતી? કોણ હતો એમનો અવાજ? અને એ અવાજ હતા જયપાલસિંહ મુંડા. છોટા નાગપુર વિસ્તારના આ નેતાએ બંધારણ સભામાં ભારતના તમામ આદિવાસી સમાજોનું પ્રતિનિધિત્વ કરવાનું બીડું ઉપાડ્યું. જયપાલસિંહ મુંડા કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા હો. એમનું વ્યક્તિત્વ અનેક રંગોથી ભરેલું હતું. એ તો સીધા ઓક્સફર્ડ યુનિવર્સિટી પહોંચી ગયા ભણવા માટે. એટલું જ નહીં, એ એક જબરદસ્ત હોકી ખેલાડી હતા. અને કેવા ખેલાડી! 1928માં જે ભારતીય હોકી ટીમે ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યો હતો એના કેપ્ટન હતા. આ બધા અનુભવોએ એમને પોતાના લોકોના હક માટે લડવાની એક નવી જ દ્રષ્ટિ આપી. તો બંધારણ સભામાં એમની સૌથી પહેલી અને કદાચ સૌથી મજબૂત લડાઈ હતી પોતાના સમાજ માટે મૂળભૂત હકોને સુરક્ષિત કરવાની. અને એની શરૂઆત થઈ જમીનના અધિકારથી. આ સ્લાઇડ પરના એમના શબ્દો જુઓ, કેટલા દમદાર છે. જયપાલ સિંહે સાફ સાફ કહી દીધું કે આદિવાસીઓ માટે જંગલ ખાલી જમીનનો ટુકડો નથી, એ એમના જીવનનો આધાર છે. એમણે ભારપૂર્વક કહ્યું કે આ કોઈ લાગણીની વાત નથી, આ તો સીધો જીવન મરણનો સવાલ છે. આ જ કારણે એમણે સભામાં એક ખાસ પ્રકારની સુરક્ષાની માંગણી કરી. આ કોઈ નોકરી કે ભણતરની અનામત નહોતી, પણ જમીનની સુરક્ષાની વાત હતી. એમણે એવી બંધારણીય જોગવાઈ માટે લડત આપી કે જેનાથી આદિવાસી વિસ્તારોની જમીન માત્ર આદિવાસીઓ માટે જ રહે, કોઈ બહારની વ્યક્તિ એને ખરીદી કે વેચી ના શકે. આ એક ખૂબ જ મોટું અને ઐતિહાસિક પગલું હતું. જમીનનો મુદ્દો તો હતો જ, પણ પછી એક એવી ચર્ચા શરૂ થઈ જેણે બધાનું ધ્યાન ખેંચ્યું. જ્યારે હથિયાર રાખવાના અધિકારની વાત આવી ત્યારે જયપાલસિંહ મુંડાએ એક એવો મુદ્દો રજૂ કર્યો જે બીજા બધા કરતા એકદમ અલગ હતો. એમણે આ વાતને સીધી સંસ્કૃતિ સાથે જોડી દીધી. જુઓ, સભામાં ઘણા લોકો પોતાના બચાવ માટે એટલે કે આત્મરક્ષણ માટે હથિયાર રાખવાની માંગ કરી રહ્યા હતા, પણ મુંડાની દલીલ સાવ જુદી હતી. એમણે કહ્યું કે આદિવાસીઓ માટે તીર કામઠા જેવા હથિયાર રાખવા એ બચાવ માટે નહીં, પણ એમની સંસ્કૃતિ અને ધર્મનો એક જરૂરી ભાગ છે. એમણે એક ઉદાહરણ આપીને સમજાવ્યું કે છોટા નાગપુરમાં એવો રિવાજ છે કે તહેવારોના સમયે બધા આદિવાસીઓ ભેગા મળીને જંગલમાં શિકાર કરવા જાય છે.
આ શિકાર એમના રીતિ રિવાજનો એક હિસ્સો છે અને એના માટે તીર કામઠા તો જોઈએ જ. આ કંઈ આજકાલની વાત નથી, સદીઓથી આ પરંપરા ચાલી આવે છે. મુંડાની આ અનોખી દલીલ સાંભળીને સભાના એક ખૂબ જ વરિષ્ઠ સભ્ય મૌલાના આઝાદે એક સીધો અને મુદ્દાનો સવાલ પૂછ્યો, શું આ રિવાજને ધાર્મિક બાબત કહી શકાય? આ એક સવાલ પર આખી ચર્ચાનો આધાર ટકેલો હતો. અને જયપાલસિંહ મુંડાએ પૂરી મક્કમતાથી જવાબ આપ્યો, ચોક્કસપણે. એમણે સ્પષ્ટ કર્યું કે આદિવાસી સમાજમાં કોઈ પણ ધાર્મિક તહેવાર કે પૂજાવિધિ તીર કામઠા વગર થઈ જ નથી શકતી, એ અધૂરી ગણાય છે. આ એક જવાબથી એમણે હથિયાર રાખવાના હકને સીધો ધાર્મિક સ્વતંત્રતાના મૂળભૂત અધિકાર સાથે જોડી દીધો. જમીન અને સંસ્કૃતિ પછી મુંડાની લડાઈનો ત્રીજો મોટો આધારસ્તંભ હતો ભાષા. કારણ કે એમના માટે ભાષા માત્ર વાતચીત કરવાનું સાધન નહોતી, એ તો એમની ઓળખનો પાયો હતી. એમણે સભાને યાદ અપાવ્યું કે તેઓ કોઈ નાના સૂના સમુદાયની વાત નથી કરી રહ્યા. આદિવાસી ભાષાઓ બોલનારા લોકોની સંખ્યા લાખોમાં છે અને આ એ લોકો છે જે આ ધરતી પર સૌથી પહેલાથી રહે છે. એમણે ખૂબ જ ગર્વ અને હકથી દલીલ કરી કે આ બધી પ્રાચીન ભાષાઓને બંધારણમાં માન્યતા મળવી જ જોઈએ. એમણે માંગ કરી કે આદિવાસી ભાષાઓને બંધારણની આઠમી અનુસૂચિમાં જગ્યા આપવામાં આવે. અનુસૂચિમાં જગ્યા મળવાનો મતલબ હતો સરકારી માન્યતા અને એના વિકાસ અને રક્ષણ માટે પ્રોત્સાહન. તો આટલી બધી મહેનત અને સંઘર્ષ પછી જયપાલસિંહ મુંડાએ જે લડત આપી એનું પરિણામ શું આવ્યું? એમનો વારસો આજે પણ આપણા બંધારણમાં કઈ રીતે જીવંત છે? ચાલો એ જોઈએ. જયપાલસિંહ મુંડાનો પ્રભાવ ખૂબ જ ઊંડો અને કાયમી રહ્યો છે. એમના કારણે જ આદિવાસી સમુદાયો માટે અનામતની જોગવાઈઓ શક્ય બની. એમણે આદિવાસી જમીનો માટે એક બંધારણીય સુરક્ષા કવચ બનાવવામાં મદદ કરી. એમણે ખાતરી કરી કે આદિવાસી સંસ્કૃતિ અને ધર્મનું સન્માન થાય અને એમણે જ સ્વદેશી ભાષાઓને માન્યતા આપવા માટેનો એક મજબૂત પાયો નાખ્યો. અને આ બધી વાત આપણને આજના સમયમાં એક બહુ ગંભીર સવાલ પર લાવીને ઊભી રાખે છે. જયપાલસિંહ મુંડાએ દાયકાઓ પહેલા જે મુદ્દાઓ માટે સંઘર્ષ કર્યો હતો, જમીન, સંસ્કૃતિ, ભાષા અને ઓળખ, એ મુદ્દાઓ પર આજે આદિવાસી સમુદાયો ક્યાં ઊભા છે? આ એ સવાલો છે જેનો જવાબ આજે પણ આપણે સૌએ શોધવાનો છે.